મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે સમાજ સુરક્ષા કચેરી ભાવનગર દ્વારા દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સાધનોની નોંધણી માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ સુરક્ષા કચેરી ભાવનગર અને મહુવાની સરકારી હોસ્પિટલના પ્રશાસન દ્વારા વધુમાં વધુ લોકો લાભ લે એવો અનુરોધ કરવામાં આવ્યો છે. મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિક માટે નિઃશુલ્ક સહાય ઉપકરણોની નોંધણી માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાબતે વિગત જોઈએ તો સમાજ સુરક્ષા કચેરી ભાવનગર દ્વારા આવતીકાલ તારીખ 14/12/2024ને શનિવારના રોજ સવારે 10થી 5 વાગ્યા સુધી મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સાધનો મેળવવા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજાનાર કેમ્પમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, કાંક ઘોડી, કાનનું મશીન, દ્રષ્ટિબાધિત માટે ફોલ્ડિંગ સ્ટિક વગેરે ઉપકરણોના પરીક્ષણ માટે નિઃશુલ્ક નોંધણી વ્યવસ્થા માટે ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ અને જિલ્લા પ્રશાસન ભાવનગર દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગજનો માટે લાવવાના પ્રમાણપત્રોની વાત કરીએ તો દિવ્યાંગતા પ્રમાણપત્રની નકલ, આવકનો દાખલો, કોઈ પણ એક ઓળખ કાર્ડ, આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ સાથે લાવવાનું રહેશે. મહુવા સરકારી હોસ્પિટલ તેમજ સમાજ સુરક્ષા કચેરી ભાવનગર દ્વારા જરૂરિયાતવાળા લોકોને આ નોંધણી કેમ્પનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
નામ ભીલ બટુકભાઈ કેશુભાઈ, ગામ નીચા કોટડા, સમાજ સુરક્ષા થરું આપણે ભાવનગર. સાધન સહાયના કાલે ફોર્મ ભરાવાના છે સરકારી હોસ્પિટલ મહુવા. તો એમાં આપણે આંખની ખામીવાળા, બેરામૂંગા, પગની ખામીવાળા, પછી અમુક બોથ વિકલાંગતા, તો એની માટે આંખની ખામીવાળાના મોબાઈલ છે, લાકડી છે, બરેડ કીટ છે, પછી હાલવાની ખામીવાળાને ઘોડી છે, વ્હીલચેર છે, સાયકલ છે, સીપી ચેર છે, પછી સાંભળતા ઓછું હોય તો એની માટે બેરામીટર છે. તો એવા કાલે 10થી 5 વાગ્યા સુધીમાં ટાઈમ છે, તો કાલે નોંધણીનો ટાઈમ છે, એટલે 3-4 મહિના પછી ગવર્મેન્ટ સમાજ સુરક્ષા શરૂ તારીખ આપે ત્યારે આપણે વિતરણ કરવામાં આવશે.
આ જે કેમ્પ છે એમાં શું ડોક્યુમેન્ટ લાવવાના હોય છે?
તો એમાં આધાર કાર્ડ, આવકનો દાખલો અને જૂની આઈડીવાળું ડૉક્ટરી સર્ટી. અને જૂનું ડૉક્ટરી હોય, કાળા પટ્ટાવાળું હોય, જે જૂનું હોય તો અહીંથી નવું જૂની આઈડીવાળું ડૉક્ટરી સર્ટી નવું કાઢી આપવામાં આવશે. ડૉક્ટરી માટે જૂના ડૉક્ટરી સર્ટી હોય ઓફલાઈન તે કાળા પટ્ટાવાળું, તો ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જન્મદિન દાખલો, પાસપોર્ટ ફોટો, જૂનું ડૉક્ટરી અને જૂના રિપોર્ટ, એટલા ડોક્યુમેન્ટ લાવવાના રહેશે, અસલ અને ઝેરોક્ષ.